Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના નવમા અઠવાડિયાનો મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુને પ્રશ્ન પૂછનાર ફરોશીઓ અને હેરોદના મળતિયાઓ જ્ઞાન મેળવવાનો આશય ધરાવતા નથી. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય બાર, કડી તેરથી સત્તર.
પછી તે લોકોએ કેટલાક ફરોશીઓને અને હેરોદના મળતિયાઓને ઈસુને દલીલની જાળમાં પકડવા સારું મોકલ્યા. તેમણે આવીને ઈસુને કહ્યું.
ગુરુદેવ, અમે જાણીએ છીએ કે આપ સત્યવાદી છો. આપ કોઈની શેશરમ રાખતા નથી, કારણ આપ મોઢું જોઈને ચાંદલો કરતા નથી, પણ સત્યને વળગી રહીને ઈશ્વરનો માર્ગ પ્રબોધો છો. રોમન બાદશાહને કર આપવાની શાસ્ત્રમાં છૂટ છે કે નહીં? અમે આપીએ કે ના આપીએ?
ઈસુએ તેમનો દંભ સમજી જઈને કહ્યું.
તમે શું કરવા મારી પરીક્ષા કરો છો? એક સિક્કો લઈ આવો અને મને જોવા દો.
તે લોકો સિક્કો લઈ આવ્યા એટલે ઈસુએ તેમને કહ્યું.
આ કોની છાપ છે અને આ કોનું નામ લખેલું છે?
તે લોકોએ કહ્યું.
રોમન બાદશાહનું.
ત્યારે ઈસુએ તેમને કહ્યું.
તો જે બાદશાહનું છે તે બાદશાહને આપો અને જે ઈશ્વરનું છે તે ઈશ્વરને આપો.
આ સાંભળીને તે લોકો તો આભા જ થઈ ગયા.
Sneh na Spandan, Spandan.
ઈસુના સમયમાં રાજકીય સત્તા રોમન સામ્રાજ્ય હસ્તક હતી. રોમન સામ્રાજ્ય પોતાના સામ્રાજ્યમાં વસતા નાગરિકો પાસેથી કર ઉઘરાવતું. ઇઝરાયેલમાં રોમન સામ્રાજ્ય ઈસવીસન પૂર્વે સાહીઠ આસપાસ સ્થપાયું. ઇઝરાયેલનું શાસ્ત્ર એટલે કે જૂનો કરાર અસ્તિત્વમાં આવ્યો ઈસવીસન પૂર્વે ત્રણસો આસપાસ. એનો અર્થ એવો થયો કે ઇઝરાયેલમાં રોમન સામ્રાજ્ય પોતાનું શાસન જમાવે તે પહેલાં ઇઝરાયેલનું શાસ્ત્ર લખાઈ ચૂક્યું છે. આ શાસ્ત્રમાં રોમન સામ્રાજ્યને કર આપવો કે ન આપવો એ સંબંધી નિયમ ના હોય. છતાં ફરોશીઓ અને રાજા હેરોદના દરબારીઓ ઈસુને આવો વાહિયાત પ્રશ્ન પૂછે છે. આ પ્રશ્ન પૂછનારાઓનો ઈરાદો દુષ્ટ છે. ઈસુ જે કોઈ જવાબ આપે તે જવાબનો ઈસુ વિરુદ્ધ ઉપયોગ કરવાની તેઓની ઈચ્છા છે.
ઈસુ જો એમ કહે કે રોમન સામ્રાજ્યને કર ના ભરશો, તો ઈસુના વિરોધીઓ ઈસુને રોમન સામ્રાજ્યના ગુનેગાર તરીકે રોમન ગવર્નર સમક્ષ ફરિયાદ નોંધાવે. ઈસુ જો એમ કહે કે રોમન સામ્રાજ્યને કર ભરો, તો ઈસુના વિરોધીઓ ઈસુને ઇઝરાયેલી સમાજને ગેરમાર્ગે દોરે છે એવો આક્ષેપ કરી શકે. ઈસુ કોઈ પણ ઉત્તર આપે તે ઉત્તર ઈસુની વિરુદ્ધમાં જઈ શકે છે. એટલે ઈસુ એવો તો પ્રજ્ઞા ભરપૂર જવાબ આપે છે કે બધા ટૂંકી બુદ્ધિવાળા હાર માની જાય છે. જો ચલણના સિક્કા પર રોમન બાદશાહની છાપ અને નામ હોય તો એ સિક્કો રોમન બાદશાહને જ આપવો પડે. સિક્કો એક હાથમાંથી બીજા હાથમાં ચાલતો રહેતો હોય તેને ચલણ કહેવામાં આવે છે. માનવ તો પ્રભુની પ્રતિમૂર્તિ છે. માનવ પ્રભુને મળતો આવે છે. બીજા શબ્દોમાં કહીએ તો માનવના હૃદયમાં પ્રભુની છાપ અને પ્રભુનું નામ છે. આ હૃદય પ્રભુને જ આપવું પડે. હૃદય એટલે માનવનું પૂરું અસ્તિત્વ. આપણે આપણી જાતને સંપૂર્ણપણે પ્રભુને આપી દેવી પડે. આપણે જે કંઈ છીએ તે પ્રભુના છીએ. આપણું જે કંઈ છે તે પર અન્યો અધિકાર જમાવી શકે. બસમાં મુસાફરી કરવા પૈસા કંડક્ટરને આપવા પડે. બસમાં બેઠેલો હું પ્રભુનો જ બની રહું.
તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
નાથ હે મારો સાંભળજે પુકાર, મારી વિનંતી ભણી તો ધરજે ધ્યાન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
લેખામાં જો તું લે અમ અપરાધ, લેખામાં જો તું લે અમ અપરાધ, તો તુજ આગે કોઈ ટકે નહીં નાથ. કિંતુ તારી પાસ ક્ષમાનો દાન, અમે રાખીએ તેથી તારો માન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. પ્રભુની રાહ નિહાળો અધર શ્વાસ, પ્રભુની રાહ નિહાળો અધર શ્વાસ, મન છે તેના વેણ મહી વિશ્વાસ. રખેવાળને સારે રાત ઉચાટ થાય, મનમાં ક્યારે પડે પ્રભાત. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
તેથી પણ ઉત્કટ છે મુજ તલસાટ, એથી પણ ઉત્કટ છે મુજ તલસાટ. જોઈ રહ્યો હું મારા પ્રભુની વાટ, સાચે કરુણા સાગર છે ભગવાન, એની પાસે પૂર્ણ મુક્તિનું દાન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. ભક્ત પ્રભુના પ્રભુનો રાખ મદાર, સૌ અપરાધોથી મુક્ત તને કરનાર.
ભક્ત પ્રભુના પ્રભુનો રાખ મદાર, સૌ અપરાધોથી મુક્ત તને કરનાર.
પ્રભુનો રાખ મદાર, મુક્ત તને કરનાર.